આજના ત્રિવેણી સંગમ કાર્યક્રમના મંચસ્થ સર્વ મહાનુભાવો ભોજક સાહેબ, અનુભાભાઈ, સુરેશભાઈ, નવીનભાઈ, વિનોદભાઈ, જીગરભાઈ, પ્રહલાદભાઈ અને સર્વ અહીંયા મંચસ્થ મહાનુભાવો, મારા મોટાભાઈ એવા અને જેની મારી સાથે કામ કર્યું છે એવા અશ્વિનભાઈ, મારો વિદ્યાર્થી જે મને સ્પેશિયલ આજે મળવા પણ આવ્યો છે એવા મેહુલ જોશીભાઈ, અને હજી હું જેના માટે શબ્દ વાપરું છું કે મારા સાથી મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. આમ સમય તો મને ખબર છે, કારણ કે અહીંયા 19 વર્ષ કામ કર્યું છે, તમારી શૈલીથી હું પરિચિત છું અને સમય વધારે થઈ ગયો છે. પણ મારા વક્તવ્યની શરૂઆત એક હિન્દીના વાક્યથી કરીશ કે નિયતિ હી સબ કુછ તય કરતી હૈ. આપણાથી કશું થતું નથી, બધું ઉપરથી નક્કી થયેલું હોય છે. જૂના શિક્ષકની જાહેરાત આવી અને આચાર્ય સાહેબને કીધું, સાહેબ ફોર્મ ભરવું જવું છે. સાહેબ કે શાંતિ રાખો ને, તમને કઈ તકલીફ છે? સાહેબ અહીંયા તકલીફ હોય? 23 વર્ષની ઉંમરે જ્યારે ભણવાનું પૂરું કર્યું અને હજી કંઈ શિક્ષણનો સહી ખબર ના હોય અને બીજા જ મહિને આ શાળામાં નોકરી મળી ગઈ અને ત્યારથી લઈ અને છેલ્લા મે મહિના સુધી આ શાળામાં સમગ્ર કક્ષાએ મારું ભણતર થયું છે. આ સંસ્થા એટલે માતૃ સંસ્થા અને માની કોઈ દિવસ ફરિયાદ ના હોય. મા માટે ફરિયાદ ના હોય, પણ સાહેબ કેટલાક પારિવારિક જરૂરિયાતો છે, ફોર્મ ભરવાનું તો સારું છે. આગળ તો 4-5 વખત ના પાડેલી છે, પણ હવે બધાને જવાની ગણતરી છે. તો સાહેબે કીધું કે કશો વાંધો નહીં. ભોજક સાહેબને વાત કરી, દાદા અમારા પહેલા સાહેબને વાત કરી, સાહેબ ફોર્મ ભરવું છે, જવા દો તો સારું છે, લાગે તો જઈશું. અને એમાંય શરત કરી કે આખા જિલ્લામાં ક્યાંય નહીં ભરવું, ભરીશ તો ખાલી અમદાવાદ ભરીશ અને કાં તો ગાંધીનગર ભરીશ, બાકી ગુજરાતનો એક જિલ્લો નહીં લઉં. શક્યતા હશે તો મળશે, શક્યતા નહીં હોય તો આ મારી માતૃ સંસ્થા છે, જવાનો પ્રશ્ન જ નથી. પણ મેં કીધું ને કે નિયતિ સબ કુછ તય કરતી હૈ. અહીં આવ્યો ને ત્યારે નહોતો આવવાનો. 2006માં 21મી સપ્ટેમ્બરે 4 કોલ લેટર લઈને બેઠો હતો અને ભગવાનની કૃપાથી મેરિટ ખરેખર સારું હતું. જોયું કે ડીસાથી નજીક કોણ છે, પહેલા એમાં જવાનું. અંબાજી રોડ ઉપર જલોત્રાની સંસ્થા, પહેલો નંબર એને આપ્યો. વડગામ તાલુકાની કોદરામ સંસ્થા, બીજો નંબર એને આપ્યો. દિયોદર તાલુકાનું પાટડી, ત્રીજો નંબર એને આપ્યો. અને સૌથી દૂર ઉણ, ચોથો નંબર એને આપ્યો. 21 તારીખે ક્રમ ગોઠવી મૂક્યો કે આ પ્રમાણે જવાનું અને આ પ્રમાણે ઇન્ટરવ્યુ આપવાનું. 26 તારીખે ઇન્ટરવ્યુનો દિવસ, એના 2 દિવસ પહેલા જેની સાથે અમારે પારિવારિક સંબંધો છે, મારા સમાજના છે, એવા અહીંયા હાજર છે એવા દાદા પ્રહલાદભાઈ સાહેબ અને સ્વર્ગસ્થ જેને હું આજે હૃદયથી યાદ કરું છું, જેના કારણે અહીંયા હું છું, એવા ગેલા સાહેબ. એ બંને જ્યારે ખબર પડી કે આ ઉમેદવાર છે અને અમારી સમાજનો છે અને સંસ્થામાં આવવાનો છે, ત્યારે મારા પપ્પાને વાત કરી કે ભાઈ, તમે ચિંતા ના કરો, સારી સંસ્થા છે, સારું કામ છે, તમારા છોકરાને કોઈ તકલીફ નહીં પડે અને મારા વિશ્વાસ ઉપર તમે તમારા છોકરાને અહીંયા મૂકો. નિયતિ સબ કુછ તય કરતી હૈ. જે સંસ્થા ચોથા નંબરે હતી એનો કોલ લેટર 26 તારીખે પહેલા નંબરે આવી ગયો. કોઈ આવવાનું નક્કી નહીં. પેલા ભાઈ સાહેબ મારા ઘરે આવ્યા રાત્રે, ખૂબ વાતો કરી, વડીલ છે અને આજે હું છું એમના કારણે અહીંયા છું. ચોથા નંબરની સંસ્થા પહેલા નંબરે આવી. એક જ ઇન્ટરવ્યુ આપ્યું અને નક્કી કર્યું કે હું જવાનું છે, વાત છોડો બીજી બધી. એ ક્યાંય આવવાનું નક્કી નહોતું અહીંયા અને અહીંયા આવવાનું થયું. જવામાં એવું થયું, જ્યાં હું લાગ્યો છું અમદાવાદ, ત્યાં જવાનું નક્કી નહોતું, એ સ્કૂલ મારા લિસ્ટમાં નહોતી. પણ સોમવારનો છેલ્લો દિવસ, 17 તારીખ, અને ફોર્મ ભરવાનું હતું. પ્રવીણભાઈને વાત કરી, સ્કૂલમાં ભરી દઈશું, ચિંતા ના કરશો. ત્યાં સુધી તો વિચાર હતો જ જવું છે, પણ ભરવું તો પડે કારણ કે પારિવારિક પ્રશ્ન હતો. એટલે સોમવારના દિવસે સ્કૂલ છેલ્લો દિવસ અને છેલ્લા દિવસે ફોર્મ ભરીશું. શનિવારે સ્કૂલ પૂરી કરી અને અહીંથી ઘરે ગયા અને સાંજે 4-5 વાગે સાહેબનો ફોન આવ્યો કે મેં શું કરો છો? સર, ઘરે છું. બોલો. કે સોમવારે બોર્ડની મિટિંગ છે અને કાટ ગામે છે ડીસાની જોડે, તમારે જવાનું છે. તો સારું સાહેબ, મને કે સાહિત્ય લઈ આવજો અને 1થી 4ની મિટિંગ છે, ભરીને આવજો. એટલે સોમવારે શાળામાં આવવાનું કેન્સલ થયું અને સોમવાર ભરવાનો છેલ્લો દિવસ. ત્યાંથી મારા ભાઈને ફોન કર્યો, એને ડીસામાં સાયબર કાફે છે. બધું ભાઈ આવું થયું છે, સ્કૂલમાં જવાનું નથી, છેલ્લો દિવસ છે. મને કે સોમવારે આવી જવાનું. બપોરે એની દુકાને ગયો અને હાજર જ નહીં. એનો માણસ બેઠો તો શૈલેષ, એને કીધું, ભાઈ તું ફોર્મ ભરે, મારે 1 વાગે મિટિંગમાં જવાનું છે. ફોર્મ ભરવા બેઠા, મેં કીધું અમદાવાદ સિટી ખોલ, અમદાવાદ સિટીની સ્કૂલમાં નાખવાની છે, બીજે ક્યાંય જવું જ નથી. રાણીપની બે નાખી, ઘાટલોડિયાની બે મૂકી અને વાડજ એક જ મૂકી. તો મને કે યાર આ તો ખોટું પડે, ત્રણ સંસ્થાઓ છે વાડજમાં, તમે એક જ મૂકો છો. મેં તો બાકીની બેમાં મને કોઈ ખબર જ નથી, ઇન્ટરનેટ ઉપર માહિતી નથી અને હું જાણતો નથી. એક ભરો બહુ થઈ ગઈ, મળશે તો ઠીક, નકર છે તો ખરી. ના ના કે એક તો ભરો. મેં તો તને જે ઠીક લાગે ને ભર દે, તું આટલું કહે જ છે તો છઠ્ઠા નંબરે તને જે સંસ્થા ઠીક લાગે ને બેમાંથી એ ભર દે, મને એકેની ખબર નથી. અને એને જે ભરીને એ જ મને મળી.
આ છઠ્ઠી સંસ્થા જેમણે કશી જ કોઈ જ માહિતી નહીં અને ક્યાંય કશું જ જાણ ના હોય એવી સંસ્થા મને મળી ત્યાં. આવ્યો તો એ નક્કી નહોતું અને ગયો તો એ પણ નક્કી નહોતું. પણ અહીંયા જે કામ કર્યું છે એ કામ કદાચ મને ત્યાં ફળ સ્વરૂપે મળ્યું છે. ખૂબ સારી સંસ્થા છે, કદાચ આટલી બધી સંખ્યા નથી, બહુ નાની એવી 150ની સંખ્યાની સ્કૂલ છે, પણ બહુ સારી સંસ્થા છે, સારું મંડળ છે. અને હું બધાને એટલા જ યાદ કરું છું કે જે મારા તમે સૌ લોકો મારા હૃદયમાં છો. બીજી કોઈ ખાસ વાત કરવી નથી, પણ લાગ્યો ત્યારથી લઈ અને અહીંયા કામ કર્યું ત્યાં સુધી જે જે મહાનુભાવો સાથે મારે કામ કરવાનું થયું એવા બે ત્રણ નામ યાદ કરી દઈશ. ભરતી વખતે પ્રમુખ એવા આદરણીય ઘેલા સાહેબ આજે આપણી વચ્ચે હયાત નથી, એમને હું યાદ કરું છું. મને જે તે વખતે મંડળમાં મંત્રી એવા કીતુભાઈ વાઘેલા, જે મને આજે એટલા યાદ છે, એમને હું હૃદયથી યાદ કરું છું. અને મારી ભરતી વખતના આચાર્ય બાબુભાઈ પટેલ સાહેબ, એ પણ પોતે ગણિત વિજ્ઞાનના, જેમણે મારું ઘડતર કર્યું. નોકરીમાં આવ્યો પહેલો દિવસ મને કે હું આચાર્ય છું, મારે થોડું કામ છે, તમે મારા બધા પીરિયડ લઈ લો દસમાના. અને ત્યારથી એક સિક્કો લાગી ગયો કે મેહુલભાઈ એટલે દસમાના શિક્ષક. એ દિવસથી હું નવી સંસ્થામાં ગયો ત્યાં મને કહી દીધું સાહેબ તમારા દસમાના ક્લાસ ટીચર. એ સિક્કો હજી ભેગો જ ફરે છે. એવા બાબુભાઈ સાહેબ, મારા સૌ સાથી મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આપ સાથે સૌ સાથે બહુ આ 19 વર્ષનો સફર ખૂબ સારો રહ્યો. થોડું ક્યાંક જવાબદારી અંતર્ગત, શૈક્ષણિક જવાબદારી અંતર્ગત કોઈ પણ વિદ્યાર્થીને, કોઈ પણ શિક્ષકને અથવા ક્યાંય પણ મારાથી વાણીથી કે વર્તનથી કોઈને દુઃખ લાગ્યું હોય તો એ મને ક્ષમા કરશો. હમણાં છેલ્લે છેલ્લે ગયા વર્ષે રમેશભાઈ સાહેબ, રઘુભાઈ સાહેબ અને મારા સેવક મિત્ર માનજીભાઈ સાથે થોડું મન દુઃખ થયું હતું, પણ આજે એ મારા હૃદયમાં એટલા જ છે એ સર્વની હું માફી માંગુ છું કે જેને મારા કારણે દુઃખ થયું હોય અને મને એક નાનો ભાઈ ગણીને આપ સૌ માફ કરી દેશો. સર્વ મંડળના ટ્રસ્ટીગણ, મારા સાથી મિત્રો અને વિદ્યાર્થી મિત્રોનો હું હૃદયથી આભારી છું. ભારત માતાની જય.